સીતારામ. આપણી પરિસ્થિતિ છે ને એ કંઈક એવી છે, ખીલી જેવી, કે એની ઉપર હથોડીના ઘાયે લગાડવાના અને ભારે ઝીલવાનો. ઘરની અંદર જવાબદાર વ્યક્તિઓ હોય ને એની પરિસ્થિતિ આવી જ હોય. સારામાં સારું કામ થાય તો જસ બધાય લે કે મેં કીધું તું ને એટલે થયું, મેં કીધું તું ને એટલે થયું. ને કાંઈ પણ થોડું કંઈ અમથું ખરાબ થાય એટલે આપણી પરિસ્થિતિ જે છે ને એ આવી થઈ જાય ખીલી જેવી, કે બધા એક પછી એક હથોડીના ઘા મારે. એ મનુષ્યની લાઈફની અંદર જવાબદાર વ્યક્તિઓ જે છે ને એ પહેલાંય પીસાતા, હાલમાંય પીસાય છે અને જીવનભર પીસાતા જ રહેવાના. એટલે જવાબદાર વ્યક્તિ જે છે એ લાઈફભર જે છે એ પીસાતા જ રહીએ. છતાંય પણ પોતાના જીવનના છેલ્લા શ્વાસ સુધી પોતે સમજુ છે એટલે જવાબદારી છોડતા નથી. બા મારા નામનું રટણ કરે છે. બા કોઈ કામ જે છે ને એ આપણે એક ધારું ન કરવા દઈએ. જ્યાં આપણે બેઠા હોય ને ત્યાં કંઈક ને કંઈક કામ ચીંધે જ રાખે. હું બેઠેલી તો જરાય નહીં છે. એટલે મનુષ્યના જીવનની અંદર જવાબદાર વ્યક્તિ જે છે એ છેલ્લે લગી પીસાતો જ રહે, છતાંય જવાબદારી છોડે નહીં અને એમને એમ છેલ્લા શ્વાસ સુધી વયું જાય. ગોબા જેવા હોય ને, ગોબા જેવા ઘરની અંદર ઘણાય હોય કે ખબર જ ના પડતી હોય. તમે ગમે એટલું એને ટોકો ટક ટક કરો, એક કાનેથી સાંભળે અને બીજે કાનેથી કાઢી નાખે. એ વ્યક્તિઓ જીવનભર જલસા જ કરે. આપણને એમ થાય હાડું કે આ ગોબા જેવું છે છતાંય કેવો જલસા કરે છે, એને કંઈ ચિંતા જ ના હોય. થાય તોય ભલે, ના થાય તોય ભલે, પૈસા હોય તોય ભલે, ના હોય તોય ભલે, કરશે કરવાવાળા, આપણે હું એ ટેસ્ટથી ખાઈ પીને જલસા કરો. અને ખરેખર સાચું કહું ને તો જીવનની અંદર સુખી માણસ આ જ છે, ગોબા જેવું છે. એટલે બહુ બુદ્ધિશાળી હોય અને સમજુ હોય ને એ પણ સારું નહીં. તમે જુઓ કે બે જણાનો ઝઘડો થાય ને ત્યારે પીસાતું કોણ હોય ખબર? સમજુ માણસ. આખા ઘરના બધાય જેટલા સગા સંબંધીઓ હોય ને એ બધા એને જ કહે કે તું સમજી જા ને, તું ચૂપ થા ને, તું તો સમજે ને, તું તો સમજે જ ને. જ્યારે આપને કોઈ સમજદાર કહે ને કે તું તો સમજુ છે ને, ત્યારે સમજી લેવાનું કે એક જવાબદારી આપણી ઉપર વધી આવી પડી છે. એટલે એને કોઈ કંઈ કહેવાનું નથી કે એ તો સમજતું નથી. એટલે મિત્રો, આ જગતની અંદર આપણું કંઈક આવું જ છે. અને છતાંય મારી જેમ હસતે મોઢે ઉઠીએ ત્યાંથી હુઈએ ત્યાં સુધી કાર્યરત રહેવાનું, કારણ કે દિવસો બધાય ક્યારેય સરખા હોતા નથી. આપને તો આત્મસંતોષ થાય છે ને કે ના, આપણે જે કાર્ય કરીએ છીએ એ આપણા મન મુજબ બરાબર છે, આપણા આત્મા એને કાંઈ કોસતો નથી આપણા કાર્યને, આપણે બધું બરોબર જ કરીએ છીએ. એટલે આપણી દ્રષ્ટિએ જે કાર્ય સાચું અને સારું છે એ કાર્યને ક્યારેય છોડવું નહીં અને બહુ ઝાઝું કોઈનું એટલું બધું સાંભળવું નહીં. આપણે ગુજરાતીની અંદર સુંદર મજાની એક કહેવત છે કે સાંભળવું આખા જગનું પણ કરવું તમારા દિલનું. તમારું દિલ ક્યારેય તમારી પાસે ખોટું કાંઈ પણ કાર્ય કરાવશે નહીં. હાલો, આવજો, સીતારામ.
સીતારામ. મનીષાબેન સરસ મજાનું મને કહેતા હતા કે તમારા ઘરની અંદર જે અન્નપૂર્ણામાની છબી છે એ મને ક્યાંય મળતી નથી ને ખૂબ જ ગમે છે. આ જે છે ને મેં કિચન જ્યારે મઢાવ્યું ને રિનોવેશન કરાવ્યું ત્યારે પહેલાં જ સાદી છબી હતી અમારા ઘરની અંદર. પછી વારંવાર એમાં તેલના વઘારને આપણે રસોડામાં રાખીએ એટલે આવું તો હાલે જ રાખતું, એટલે પછી એ ધોઈએ ને ફૂટી જાય ને કાચવાળું હોય એટલે મેં આ છે ને લાદી ફિટ કરાવી દીધી છે અન્નપૂર્ણામાની. સરસ મજાની લાદી આરે એના જ માપની એક લાદી લઈ લીધી હતી અને સરસ મજાની ગોતી ને લીધી હતી. એટલે આ જ્યારે પણ આપને આવો વિચાર આવે અને રિનોવેશન ઘરનું હાલતું હોય અને આપણે લાદીને બદલાવાનો વિચાર આવે ને ત્યારે આવી લાદી ફિટ કરી દઈએ, ઉગમણી બાજુ મોઢું રાખી, અને તો મેં એ રીતની રાખી છે. અને આપણે જ્યારે સાફ કરવી હોય એટલે કાયમીને માટે જે છે એ તમે કોરા કપડાથી સરસ મજાનું એની સાફ કરી શકો અને વાંધો ન આવે. એટલે આ એ છે અન્નપૂર્ણામાનું, છબી નથી, આ લાદી ફિટ કરાવેલી છે અને એની અંદર સરસ મજાનું પેન્ટ કરેલું છે અન્નપૂર્ણામાં અને ભગવાન ભોળાનાથને પ્રસાદ આપે છે અન્નપૂર્ણામાં. આ એવું સરસ મજાનું મને આ બહુ જ ગમી ગઈ હતી જોયા ભેગી, એટલે મેં આ એ રીતની ફિટ કરાવી છે. એટલે તમે પણ આ રીતનું કરાવી શકો. અત્યારે 9:30 જેવું થયું છે. આજે મારે બનાવી છે લાપસી. નિવેદ બાકી રહી ગયા છે, હુતક આવી ગયું હતું એટલે હોળીના. પછી એક પછી એક પછી એક કામ આવે જ રાખતા હતા, વચ્ચે એક્ઝામ આવતી હતી. પછી 6-7 દિવસથી અમે જે છે એ ઝારા કચરાને એવું એક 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 આપણે બાયુને ગમે નહીં એટલે આદરું હતું. તો નિવેદ કરવાના રહી ગયા છે. નિવેદની અંદર લાપસી અમારે થાય છે. તો લાપસીને ભાતને જે ચોખા આપણે કહીએ જુવારવાના માતાજીના, સુરાપુરા બાપાના, આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે આપણા જે પૂર્વજો કરતા હોય એ બધું આપણે કરીએ. બા જે છે એ હવે ક્યાં નીકળી ગયા હોય એટલે બેહાડીને બેહાડ્યા હતા. આટા મારે છે બા, બા રોડ ઉપર આટા મારે છે, સ્કૂટર પકડીને જોતી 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 નામનું. જો હાવેણો તે બધું મેં સાફ કરી નાખ્યું, હજી એને હાવેણો જોઈએ છે. બાના પરાક્રમ કોઈ દી ખૂટે નહીં. હાલો હવે એને અંદર ઘરમાં લઈ લઉં. હાલો આજે કરવાના છે માતાજીના, હુરાપુરા બાપાના, વાછરા દાદાના, ચામુંડામાના નિવેદ. નિવેદ રહી ગયા હતા જે હોળીના પડવાના મારે થાય બાકી રહી ગયા હતા. એક બે હુતક આવી ગયા હતા અને પછી કંઈક ને કંઈક એવા વિઘ્નો આવતા હોય એટલે નિવેદ અધૂરા રહી ગયા હતા. ભગવાનના ચોખા જે છે હુરાપુરાના અને માતાજી કુળ તમારા કળદેવનાની ચોખા મુકાઈ ગયા છે. આ ભાત જે છે નિવેદ ઘણાય જે હાલની પેઢી છે એને ખબર નથી હોતી, એટલે આપણે ભાત જે છે ને એ ઓહાવાઈ નહીં કરવાના, તપેલીની અંદર એમને સાદો ભાત. લાપસીનું પાણી મુકાઈ ગયું છે. હવે લાપસી શેકવાનું સ્ટાર્ટ કરવાનું છે.
આ લોટ લઈ લીધો છે એક વાટકો. એક વાટકો એક લોટની અંદર ગાયનું મેં અબોટ ઘી ચોખ્ખું રાખ્યું છે. આ ગાયનું નોખું રાખ્યું હતું, બાકી આપણે છે ને ડબલામાં ભરી દીધું હતું. આપણે અડહડ કરતા હોય બધા ઘીની અંદર, એટલે એ હવે આ ચોખ્ખું રાખ્યું. એની અંદર નાખીશ ઘી હારીપટ માતાજીની લાપસીની અંદર અને આ શેકીશું ઘી. ધીમે ગેસે એને શેકીએ. બધા જે છે એ લાપસીની અંદર તેલ નાખતા હોય, તેલ ના નખાય લાપસીમાં, ચોખ્ખું ઘી નખાય. ભલે થોડું ખાઈએ પણ ઘી નાખીને ખાઈએ તો આપણી સેહત માટે સારું અને ભગવાનના નિવેદ તો આપણે તેલમાં કરી જ ન શકીએ કોઈ દી. એટલે ઘરમાં આપણે ખાવા માટે એમને કાયમી ખાવા માટે કરવી હોય ને ઘણાને બહુ ભાવતી હોય તો આપણે મગફળીને તેલની અંદર શેકીએ તો વાંધો નહીં, પણ ખાવા માટે કરવી હોય તો, નિવેદની કરવી હોય તો ચોખ્ખું ઘી જ નાખવાનું. અને વધારે જેટલું આપણે સરસ ઘી નાખીએ એટલી લાપસી એકદમ સરસ છૂટી થાય. આ હું જ્યાંથી હજી મેં ગેસ સ્ટાર્ટ કરીને કર્યો જ છે. તમારી જો હલાવવાની આ લાપસીને લોટને હલાવવાની સ્પીડ વધારે હોય એકદમ ફેરવવાની, તો ગેસ થોડોક સ્પીડ કરો તો ફટાફટ શેકાઈ જાય, નહીંતર લોટ બળી જાય. હાલની જે અત્યારની પેઢી છે ને એને લાપસી આવડતી નથી અને છોકરાઓને બહુ ભાવતી નથી, પણ જે આપણી પેઢીના છે, જેની ઉંમર 40-45 વર્ષની છે, એને તો લાપસી બહુ ભાવે. એટલે આ રીતે આપણે લાપસી કરીએ. થોડુંક લાગ્યું કે ઓછું ઘી લાગે છે એટલે ચલો પાછું ઘી નાખી દીધું થોડુંક વધારે. એટલે એકદમ લચકા જેવી લાપસી થાય. મોઢામાં નાખીએ તો આમ રવો રવો જેવી થઈ જાય. મોઢામાં નાખ્યા ફેરી એકદમ ભાવે લાપસી આ. મને તો બહુ જ ભાવે લાપસી. પાણી એક બાજુ મૂકી દીધું છે ગરમ. આ બધું એવું છે, મારું કિચન જે છે ને, આ કિચન મારું એ ટાઈપનું છે કે સામે પ્રકાશ પડે છે લાઇટનો, એટલે આમ મોબાઈલ ક્યાંય હેઠોય ન રહીએ અને હાથમાં પકડવો જ પડે. અને વિડીયો બનાવવા માટે હું એક જ એવી છું કે હું જ એક હાથમાં મોબાઈલ લઈને ફરતી હોય, બાકી બાને તો આ બાબતની કંઈ ખબર ન પડે, ઘરમાં બીજું હોય નહીં કોઈ.
અને સ્ટેન્ડ હોય તો સ્ટેન્ડ તો આખું રાખીએ તો આ બધું દેખાય નહીં કે આપણે કઈ રીતે લાપસી બનાવીએ. અને છે ને ધીમા ગેસે જ શેકવી પડે, નહીંતર બળીને કોયલા થઈ જાય. બળીને કોયલા થઈ જાય પછી ખાવી ભાવે નહીં. આમે જે ગોળની વસ્તુ, ગોળ નાખીને જે વસ્તુ ખવાતી હોય ને એ સેહત માટે સારી જ હોય. લાપસી આપણે એક ટાઈમ લાપસી ખાઈ લઈએ વાટકી ભરીને, એટલે હાઈન લગી આપણે ભૂખ ન લાગે. આ હેવી હોય ખાવામાં અને ભાવે તો લગભગ ને ભાવતી જ હોય. નિવેદની લાપસી તો બહુ જ ભાવે. હું કંઈ પણ કામ કરતી હોય ને તો મને એવી ટેવ છે કે ભેગી હું ભગવાનના નામનું સ્મરણ પણ કરતી હોઉં. એટલે આજ તો નિવેદ થાય છે તો ભગવાનનું જ થાય છે, પણ આપણે કંઈ કામ કરતાં કરતાં ભગવાનનું સ્મરણ કરીએ તો એ પ્રસાદ જ બની જાય. એટલે મારા પ્રિય દેવ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ છે અને મને આરાધ્ય બહુ ગમે છે. એટલે આખો દિવસ ભગવાનની સ્તુતિ કરતાં કરતાં જ કંઈ કામ કરવાનું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે કૃષ્ણ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે. લોટ શેકાઈ ગયો, જો મસ્ત બ્રાઉન થઈ ગયો સફેદમાંથી. આટલા ઘડી શેકવાની. પાણી પણ ઉકળી ગયું છે. જરાક વાર ઉકળે, ફૂલ ગેસ કરી નાખું. ધીમા ગેસે પાણી મૂક્યું હતું. ઉકળી જાય એટલે નાખીએ. ઠંડે પાણી નાખીએ ને તો જરાક ચીકાશ પાછી થઈ જાય, એટલે પાણી ઉકળવા દીધું. ભગવાનના ભાત ચડે છે ધીમે ધીમે. આપણે તપેલીમાં મૂકીએ ને તો એવું ન હોય કે એમાંય લોંદા જેવા થાય. માપસરનું પાણી મૂકીએ તો એમાંય સરસ મજાના છૂટે છૂટા એક એક દાણે દાણો થાય. એ ધીમા ગેસે ચડવાય, ફૂલ ગેસ એકેયમાં રખાય જ નહીં. ફૂલ ગેસ એક રોટલા રોટલી સિવાય ફૂલ જ ગેસ જ ન કરાય કે નહીં, એટલે બળે નહીં અને સરસ થાય બધું. થોડીક વાર લાગે.
હવે આપણું પાણી ઉકળી ગયું છે, ગેસ ઠારી નાખીએ. લાપસીનો ગેસ પાછો ફૂલ ધીમો કરી નાખો, મેં ઠારી નાખ્યો તો. હવે એ ગેસ પણ કરીશ ધીમો, અને ધીમે ગેસે હવે પાણી હોહી જાય, એકદમ દાણે દાણો પાછો છૂટો છૂટો થઈ જાય. જોઈએ એટલું નાખવાનું, વધારે પાણી નાખીએ તો પછી મેંદા જેવી થઈ જાય. જો ઘી વધારે નાખ્યું ને એટલે જરાય ચિકાસ નહીં મારે. ઘઉંના લોટનો શીરોય મસ્ત થાય. આપણે રવાના લોટનો શીરો ન ભાવતો હોય ને તો ઘઉંના લોટનો ગોળવાળો શીરો પણ બહુ મસ્ત થાય. એ જ્યારે કરીશ ત્યારે વિડીયો બનાવીશ. જેટલો આપણે વાટકી એક લાપસી લોટ લીધો હોય ને તો વાટકી એક પાણી મૂકવાનું. આજ મેં મોટો વાટકો ભરીને લોટ લીધો છે, લાપસી બધાને ભાવે એટલે. થોડુંક પાણી હજી આપણને લાગે કે પાણીની જરૂર છે તો લોટ તો શોષી જાય પાણી. ઓછું પાણી થાય તો ન ભાવે, કોરું કોરું લાગે. ઘણાની આપણે લાપસી જોઈએ ને તો થોડી થોડી દેખાતી હોય લાપસી, કોઈ દી સફેદ કલરની લાપસી હોય જ નહીં, આખી બ્રાઉન જ થઈ જાય લાપસી. સીતારામ બધાયને. ભગવાનના નિવેદ તૈયાર થઈ ગયા છે, ધૂપ દીવા તૈયાર થઈ ગયા છે. મંદિરની અંદર આટલા બધા નિવેદ જે છે એ એકારે નહીં હમાય, એટલે અહીંયા આસની પાથરી અને સરસ મજાના નિવેદ ગોઠવી દીધા છે. આ જે છે એ અમારે અમે મેર જ્ઞાતિના કારાવદરા, એટલે આ અમારે ચામુંડામાની લાપસી છે, આ મારી વાછરા દાદાની લાપસી છે, આ અમારે ગાત્રાળમાં 71 ગાત્રાળ અમારા કળદેવ જે છે સોઢાણા ત્યાંના છે. અને આ અમારે મોઢવાડિયા લીરબાઈમાં જે છે, લીરબાઈ મોઢવાડિયા અમારા મેરની દીકરી છે અને અમારા કુળની અંદર સતી છે જેણે નામ ઉજળું કર્યું છે, એના અમે નિવેદ કરીએ. એટલે માં લીરબાઈ માની ખીર છે. પાણી બાણી ત્રાંબાના કરસિયાની અંદર આસનિયા ઉપર ભગવાનને પીરસાઈ ગયું છે. ભગવાન આ જગતના તમામે તમામ લોકોના ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. જે પણ કમાઈએ એ શાંતિથી ખાવા દઈએ. આપણા જ નસીબનું આપને મળે, બીજાનું છીનવી ના લઈએ અને જીવનની અંદર કોઈનું પણ અન્યાયનું આપણા ઘરની અંદર ભૂલથી પણ ના આવી જાય. એ આખા વર્ષ દરમિયાન ભગવાન પાસે આપણે જ્યારે પણ નિવેદ ધરીએ ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ. તો ભગવાન આ અમારો ભોગ શાંતિથી અર્પણ કરો અને દરેકના ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો.
ભગવાનના સરસ મજાના ધૂપ દીવા જે છે એ તૈયાર થઈ ગયા છે અને નિવેદ પણ તૈયાર થઈ ગયા છે. હાલો આવજો, સીતારામ. સીતારામ. આપણે હુરાપુરા બાપા જે છે ને એના નિવેદ કોઈ દિવસ મંદિરની અંદર ન કરવાના હોય. એના નિવેદ આપણે ઘરે કરીએ ને તો પાણીયારે જ કરવાના હોય. તો આ છે આપણા હુરાપુરાના ચોખા, ગોળ ઘી નાખેલા, આપણે જેને ભાત કહીએ, અને હુરાપુરાના નિવેદ છે. એમના નિવેદ અલગ હોય, એટલે આ હુરાપુરાના નિવેદ. જય હુરાપુરા બાપા, જગતનું કલ્યાણ કરજો, તમારા પરિવારની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખજો બાપા. રસોઈ થઈ ગઈ છે, 12:30 ને 5 મિનિટ માથે થઈ. જમવાની તૈયારી છે. ચાપલી બેન નીચે બિરાજમાન છે, બેઠા છે. બા ટેસથી અત્યારે નીંદર ફરોડે છે. કેવા શાંતિથી હૂતા છે. સવારનો પેટ ભરીને નાસ્તો કરી લીધો હોય એટલે ભૂખ અટાણે લઈ ગઈ ન હોય. હવે જમવાનો ટાઈમ થયો એ પહેલાં એણે નીંદર ફરોડી લીધી. હવે જ્યારે જમી લે પછી આપણે હુવાનું એમ થાય કે થોડીક વાર સવારે વહેલા ઉઠ્યા હોય ને કામ કરતા હોય તો જરેક વાર લાંબો વાહો કરીએ, પણ Joshnabenને નીંદર કરવા બા દેશે નહીં. જો કેટલા એમાં માસૂમ લાગે બા, માસૂમ હોતા જ ને. જો તૂટ્યું મૂટ્યું વાળીને ટેસથી ફરોડે છે નીંદર. બાના કામ છે ને આવા જ છે. આપણે જાગતા હોય ત્યાં બા હુઈ જાય, આપણે હુઈએ ને ત્યાં બા જાગે. પછી મારા નામનું રેકોર્ડિંગ ચાલુ કરશે, એ જ્યોતિ, એ જ્યોતિ, હવે હાલો કેટલીક નીંદર કરવી, હાલો હાલો કેટલીક નીંદર કરવી. પોતે હુઈ લીધું છે. હમણાં હું એની નીંદરને ખલેલ પહોંચાડીશ, ડિસ્ટર્બ કરીશ, ઉઠાડીશ જમાડવા. સીતારામ બધાયની. બા જે છે એને નીંદરમાંથી મેં ઉઠાડી દીધા, સીધું જમવા દઈ દીધું. જો લાપસી ચમચી, એક વાટકીમાં લાપસી આપી છે, એક ચમચીમાં એક વાટકામાં મગને ભાત આપ્યા છે, બેયમાં અલગ અલગ ચમચી રાખી દીધી. ટેસ્ટથી ખાઈ, બાને લાપસી બહુ ભાવે અને મગને ભાત ભેગા ખાતા જાય છે. આછા મગ કર્યા છે, ભાત ભેગા ખાવાના છે ને એટલે કોરા મગ નથી, છૂટા મગ નથી કર્યા, લચકા જેવા મગ કર્યા છે. ભોજન આરોગે છે. પહેલાં છે ને અમે બાને દઈ દઈએ, પછી અમે જમીએ. એટલે બાને ઢોળાઈ કરે કાંઈ તો હું ઊભી હોય તો વાંધો ન આવે, હું જમવા બેસી જાઉં એની હારોહાર. તો પછી એનું મોઢું ઘણી વખત ઢોળે બાળક, બાને તો ખબર પડે પણ તોય કંઈ કંઈ યારે ઢોળી નાખે કે ઓલું કરે, એટલે પહેલાં એને જમાડી દઈએ. અત્યારે રોટલી રોટલો ન ખાય, લાપસી એટલી ખાઈ લઈએ ને એટલે મગભાત ખાહે. એક ચમચી મગભાતની ખાઈ, એક ચમચી હમણાં લાપસીની ખાહે.
સીતારામ, બપોરના વાગ્યા છે 3. હજી તો એટલો સામે તડકો આવે છે કે મારી તો આંખે નથી ઉઘડતી. અને એવા તડકાની અંદર પોતે પાણી છાંટવા છે એ નીકળી પડ્યા છે. ધરાર મારી પાસે ડોલ લેવડાવી, હું છાંટું તો પણ તને નથી આવડતું છાંટતા, પોતે છાંટે છે. હક નથી જીવડાને ક્યાંય. બાજુવાળા કંઈક છાંટે કે ન છાંટે, હવે બાજુવાળાએ છે ને બપોરના કચરા પોતા કરીને પાણી છાંટ્યું હોય, એનું બપોરનું કામ ચાલુ હોય. નાની બીજી ત્રીજી વખત અત્યારથી તો છાંટી લીધું. કોઈ કરે નહીં, કરે જ રાખવું. મેં છાંટ્યું એ 5 મિનિટમાં એ ભૂલી ગયા છે કે સવારે બધું મેં ધોયું હતું, આખા રોડને બધું સાફ કર્યું હોય મેં સવારે. મેં હમણાં વેકેશન છે એટલે મારે શું કામ છે. ઉપડતી નથી ડોલ તો ઢહડી ઢહડીને લઈ જાય. એના પરાક્રમ જ એવા છે બાના. ડોલું લઈને બારી પકડશે, સ્કૂટર પકડશે અને ઓલી બાજુ ચાહે. મને ડોલ નથી દેતા. મેં એમ કહું લાવો હું છાંટી દઉં, મને નથી દેવી ડોલ. શાંતિથી બેસે નહીં. પહેલેથી બહુ કામ કર્યા ને એટલે એના જીવને ક્યાંય હક જ નહીં થાય. આ બધા કામના પ્રભાવ છે.